પારડીના સુખલાવ ગામે આંબાવાડીના ખુલ્લી જમીનમાં કોઈ અજાણ્યા વ્યક્તિએ કચરો સળગાવતા ભાગદોડ મચી. પારડી ફાયર ફાઈટરની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવવાની કામગીરીમાં જોતરાયા. પારડી તાલુકાના સુખલાવ ગામમાં આજે એક આહિરના આંબાવાડી વાડીમાં આગની મોટી ઘટના બનતા દોડધામ મચી ગઈ હતી. ફાયરની ટીમને જાણ થતાં સ્થળ પર પહોંચી આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો. પારડી નજીક સુખલાવ ગામે મગનભાઈ આહિરની આંબાવાડી નજીક આવેલી ખુલ્લી જગ્યામાં કોઈક અજાણ્યા વ્યક્તિએ કચરો સળગાવ્યો હતો. જમીનમાં સૂકો કચરો હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. પવનની ગતિ વધારે હોવાના કારણે આગ ઝડપથી આજુબાજુના વિસ્તારમાં ફેલાઈ ગઈ હતી. આગની જ્વાળાઓ આજુબાજુમાં આવેલી આંબાવાડી સુધી પહોંચી ગઈ હતી. સ્થાનિક લોકોએ આગની ઘટના જોતા તરત જ ખેડૂતો અને પારડી ફાયર સ્ટેશનને જાણ કરી હતી. ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરી છે. આ ઘટનામાં આંબાવાડીને મોટું નુકસાન થયું હોવાની વાડીના ખેડૂતે જણાવ્યું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.